કે એક વિદ્યાર્થીએ પ્રત્યેક 3 મિનિટનો એક એવા 100 સમયગાળાઓ માટે રસ્તા પરની એક જગ્યાએથી પસાર થતી ગાડીઓની સંખ્યાની નોંધ કરી અને તેને નીચે આપેલા કોષ્ટકમાં સંક્ષિપ્ત સ્વરૂપે દર્શાવી. સંક્ષિપ્તનો મતલબ થાય કે સાદા અથવા નાના સ્વરૂપમાં દર્શાવી છે. આ માહિતીનો બહુલક શોધો અને ત્યારબાદ મને એની અંદર વર્ગ એટલે કે જે ગાડીની સંખ્યા છે એ કંઈક આ પ્રકારની આપેલી છે અને ત્યારબાદ આવૃત્તિ એટલે કે FI કંઈક આવું આપેલું છે અને મને એવું કીધું છે કે તેનો મારે બહુલક શોધવાનો છે. તો જો કોઈ પણ માહિતીનો જ્યારે બહુલક શોધવાનો થાય ત્યારે મેં તમને એવું જ કીધું છે, આનો મારે શું શોધવાનો છે? બહુલક. અને બહુલકને આપણે શેના વડે દર્શાવીએ છીએ? Z વડે. તો આ જે બહુલક છે એ મારે શોધવાનો છે. તો બહુલક શોધવું હોય તો સૌપ્રથમ બહુલકનું સૂત્ર લખી નખાય. એટલે બહુલકનું સૂત્ર લખું તો Z બરાબર સૂત્ર શું છે? L F1 F0 ના છેદમાં 2F1 F0 F2 ગુણ્યા શું છે? H. કંઈક આવું સૂત્ર છે અને સૂત્ર પ્રમાણે જેટલી પણ કિંમતો છે એ આ કોષ્ટકમાંથી મારે શોધવાની છે. હવે કોષ્ટકમાં જોવા જાય તો અહીંયા F1 તમારે શરૂઆત કરવાની થશે F1 થી. F1 નો મતલબ થાય સૌથી મોટી આવૃત્તિ. સૌથી મોટી આવૃત્તિ આ જે તમને FI આપેલું છે ને એમાંથી તમને સૌથી મોટી આવૃત્તિ મળશે. તો FI જોવા જાઓ તો FI માં સૌથી મોટું પદ તમને કયું દેખાય છે? તો આમાં જોવા જાય તો સૌથી મોટું પદ મને દેખાય છે 20, એટલે F1 બરાબર શું થશે? 20 થશે. એ જ પ્રકારે ઈ વર્ગની આગળ જે મને વર્ગો આપેલા છે, વર્ગોની અંદર જે અધઃ સીમા છે ઈ મારા માટે શું થઈ જશે? L થશે. એની ઉપરનું પદ એટલે કે F1 ની ઉપરનું પદ એ થશે F0 અને નીચેનું પદ શું થશે? F2. અને આ જેટલી પણ માહિતી છે એ માહિતી હું અહીં લખું છું. અને આ કોષ્ટક જો પરીક્ષાની અંદર પૂછાય તો આવું કોષ્ટક દોરવાની કોઈ પણ જરૂર રહેતી નથી. ડાયરેક્ટ જે અહીંથી મેં માહિતી એકઠી કરેલી છે એ માહિતી એકઠી કરી સૂત્રમાં કિંમત મૂકી અને તમે જવાબ મેળવી શકો છો. તો હવે જો પેલા અહીંયા જોવા જાય તો મને L બરાબર કેટલા મળેલા છે? 40, એટલે L ની જગ્યાએ મૂકીશ 40. F0 બરાબર કેટલા છે? 12. F1 બરાબર છે 20 અને F2 બરાબર કેટલા છે? 11. તથા અહીં h આપેલો છે. H કેવી રીતના શોધાય? તો ઉર્ધ્વ સીમામાંથી અધઃ સીમા બાદ કરી નાખીએ એટલે h મળે. તો 10 માંથી 0 જાય તો કેટલા મળે છે? 10. એટલે h બરાબર મને કેટલા મળે છે? 10. હવે આ જેટલી પણ કિંમતો છે એ કિંમતોને આપણે સૂત્રની અંદર મૂકીએ. તો સૂત્રની અંદર જો કિંમત મૂકું તો z બરાબર અહીંયા શું આપેલું છે? L. L ની જગ્યાએ કેટલી કિંમત છે? 40 પ્લસ F1 બરાબર મને આપેલા છે 20, માઇનસની નિશાની હતી એટલે માઇનસ. F0 બરાબર આપેલા છે 12 ના છેદમાં 2, એટલે મેં મૂક્યા 2 ગુણ્યા F1 બરાબર કેટલા છે? 20 માઇનસ F0, તો F0 બરાબર મને આપેલા છે 12 માઇનસ F2 બરાબર કેટલા આપેલા છે? 11, એટલે ત્યાં હું કેટલા મૂકી દઈશ? 11 ગુણ્યા મને આપેલા છે h, તો h બરાબર કેટલા છે આપણી પાસે? 10, એટલે એની જગ્યાએ હું મૂકી દઈશ 10. હવે જો આનું સાદુરૂપ આપી તો મને કેટલા મળે છે? 40 પ્લસ 20 માંથી 12 જાય તો કેટલા વધે? 8. એ જ પ્રકારે 20 દુ કેટલા થાય? 40 માઇનસ, હવે આ જે માઇનસ વાળા બંને પદ છે ને એનો સરવાળો કરવાનો, નહીતર ઘણા વિદ્યાર્થીઓ આની અંદર ભૂલ કરે છે. માઇનસ વાળા પદોનો સરવાળો કરવાનો, પણ નિશાની કેની રાખવાની? માઇનસ, કેમ કે બે નિશાની કેવાની છે? માઇનસ. હવે યાદ એક વસ્તુ રાખવાની છે, જ્યારે સરખી નિશાની હોય ત્યારે હંમેશા સરવાળો થાય. જો માઇનસ વાળા પદ હશે તો સરવાળો કરવાનો અને નિશાની માઇનસની, અને પ્લસ વાળા હશે તો સરવાળો કરવાનો અને પ્લસની નિશાની તો તમે કરો કે ન કરો ચાલે. અને જ્યારે નિશાની જુદી હશે ત્યારે જ બાદબાકી થાય. હવે જો 12 અને 11 કેટલા થાય? તો 1 અને 2 એટલે કેટલા થશે? 3. એટલે હું અહીંયા લખી નાખું છું 3 અને 1 અને 1 કેટલા થાય? 2. ગુણ્યા કેટલા આપેલા છે? 10. હવે જો આનું આપણે સાદુરૂપ આપી તો કેટલા થશે? તો અહીંયા આપેલા છે 40 પ્લસ આપણે કેટલા છે? 8 ગુણ્યા અહીંયા 10 હતા એટલે ગુણ્યા 10 ના છેદમાં 40 માંથી 23 જાય તો કેટલા વધે? તો 40 માંથી જો આપણે 20 બાદ કરી તો તમને ખબર છે 40 માંથી 20 બાદ કરી તો 20 વધે. હવે 20 માંથી પાછા 8 બાદ, 20 માંથી 3 બાદ કરી નાખો, કેમ કે આપણે 23 એ પહોંચવાનું હતું. 20 માંથી 3 બાદ કરી નાખીશ એટલે કેટલા વધશે? 17. અને આ જે પદ છે એ અહીંયા કેટલું મળ્યું છે? મને છેદમાં મળ્યા છે 17. હવે એનું જો સાદુરૂપ આપી તો અહીંયા મને આપેલા છે 40 પ્લસ 8 ગુણ્યા આપણે 10 કરીએ એટલે કેટલા થશે? 80. ભાગ્યા કેટલા કરવાના છે? 17. તો અહીંયા જે પદ હતું એ તો એમને 80 ને જ્યારે 17 વડે ભાગવામાં આવે ત્યારે મને કેટલા મળે? 4.705, કંઈક આવી કિંમત મળે છે. આનું જો ભાગાકાર તમારે કરવો હોય તો મને કમેન્ટ કરીને કહી દેજો, તો સાથે સાથે ભાગાકાર પણ કરીને હું દર્શાવતો જઈશ. ભાગાકાર એટલા માટે હવે નથી કરતો કેમ કે એનાથી વિડિયો લાંબો થાય છે, અને જો એ તમને પ્રશ્ન આવતો હોય તમે કહેશો કે સર ભાગાકાર પણ કરીને બતાવો, તો એ પણ હું સાથે સાથે બતાવતો જઈશ. હવે જેટલા પણ પદ છે એનો આપણે સરવાળો કરી નાખીશ તો મને શું મળશે? 44.7. પાછળનું પદ તમે આ જો ન લખો તો પણ ચાલે. એટલે મને આમાં કેટલા મળ્યા છે? Z બરાબર કેટલા મળ્યા? 44.7. અને આ કેની સંખ્યા આપી હતી? તો ગાડીની સંખ્યા આપી હતી, એટલે થશે 44.7 ગાડી. તો 44.7 ગાડી મને અહીં મળે છે. કે એક જથ્થો 144 પેન ધરાવે છે, તેમાંથી 20 ખામીયુક્ત અને બાકીની સારી છે. એટલે કુલ પેનની સંખ્યા કેટલી છે? 144. કુલ પેન બરાબર કેટલી આપી છે? 144. એટલે કુલ પરિણામ કેવા જાવ તો કેટલા મળશે? 144. એમાં શું કીધું? 20 ખામીયુક્ત અને બાકીની સારી. એટલે ખામીયુક્ત પેન બરાબર મને કેટલી આપેલી છે? 20. તો સારી પેન કયો કે ખામી રહિત પેન કયો, એ કેટલી થશે? તો 144 માઇનસ 20 કરી એટલી થશે. તો 144 માંથી 20 બાદ કરો એટલે કેટલા મળે? 124. તો જો હવે આની અંદર પૂછેલું શું છે તો એની અંદર ધ્યાન આપશું. જો પેન સારી હશે તો નૂરી પેન ખરીદશે, પરંતુ જો ખામીયુક્ત હશે તો ખરીદશે નહીં. એટલે કે એક નૂરી નામની છોકરી છે ફક્ત સારી પેન જ ખરીદશે, બરાબર? તો એની અંદર ધ્યાન આપશું કે સારી પેન હશે તો ખરીદશે, નહીતર ખરીદશે નહીં. દુકાનદાર યાદચ્છિક રીતે એક પેન કાઢે છે અને તેમને આપે છે. અને પાછળ મને કીધેલું છે કે તે પેન ખરીદે તેની સંભાવના કેટલી? તો નૂરી પેન ક્યારે ખરીદશે? કે જ્યારે સારી પેન હશે ત્યારે જ. એટલે હું અહીંયા લખું છું કે તે પેન ખરીદે, પેન ખરીદે એટલે કૌંસમાં લખું છું સારી પેન હોય, સારી પેન હોય તેના સાનુકૂળ પરિણામ. તો સારી પેનની સંખ્યા કેટલી આપી હતી? 124. એટલે સાનુકૂળ પરિણામ શું થયા? 124. હવે જો આ પહેલી ઘટનાને હું P of A કહું તો સૂત્ર શું છે? સાનુકૂળ પરિણામ ના છેદમાં શું છે? કુલ પરિણામ. તો સાનુકૂળ પરિણામ બરાબર કેટલા આપ્યા હતા? 124. અને કુલ પરિણામ કેટલા છે? 144. તો હવે આનું આપણે સાદુરૂપ આપીએ તો તમને ખબર છે કે 31 ચોક કેટલા થાય? 124. તે જ પ્રકારે 36 ચોક કેટલા થાય? તો 144. જો ડાયરેક્ટ તમે છેદ ઉડાડી નાખો તો પણ ચાલે, પણ અહીં જો હું આ 4 અને 4 ને હવે ઉડાડી નાખીશ તો વધશે શું? 31 ના છેદમાં 36. તો ત્યારબાદ જે બીજો પ્રશ્ન પૂછેલો છે એની અંદર શું કીધું છે? તે પેન નહીં ખરીદે તેની સંભાવના કેટલી? તો તે પેન નહીં ખરીદે એટલે એનો મતલબ એમ કે પેન ખામીયુક્ત હોય તેની સંભાવના પૂછેલી છે. એટલે હું અહીં લખીશ તે પેન નહીં ખરીદે એટલે ખામીયુક્ત પેન હોય તેના સાનુકૂળ. તો ખામીયુક્ત પેન, તો ખામીયુક્ત પેનની સંખ્યા કેટલી આપી હતી? 20. એટલે સાનુકૂળ પરિણામ મને 20 મળ્યા. જો આ ઘટનાને હું P of B કહું તો સૂત્ર શું છે? સાનુકૂળ પરિણામ ના છેદમાં શું આવશે? કુલ પરિણામ.
તો સાનુકૂળ પરિણામ મને આપેલા છે 20 અને કુલ પરિણામ કેટલા આપ્યા છે? 144. તો આમાંય તમને ખબર છે કે 5 ચોક કેટલા થાય? 20. અને આપણે અહીં જોયું તો એવી જ રીતનું કે 36 ચોક કેટલા થાય? 144. જો આ સ્ટેપ તમે ન કરો, નહીં સાદુરૂપ તમે આપો અથવા તો છેદ ઉડાડી નાખો તો પણ ચાલે, પણ જ્યાં મોટો મોટો એવો દાખલો હશે ત્યાં હું આવું કરીશ જેથી નબળા વિદ્યાર્થીઓને એકદમ સારી રીતના સમજાઈ જાય. તો અહીં મને કેટલા મળે છે? 5 ના છેદમાં 36. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલાઓની અંદર તમને ક્યાંય પણ કોઈ પણ પ્રકારની ક્વેરી હોય તો કમેન્ટ સેક્શનની અંદર જરૂરથી કહી દેજો. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ધન્યવાદ.